જૂનાગઢમાં સફાઈ કામદાર અને ડોર ટુ ડોર કર્મચારીઓ ધરણા પર ઉતર્યા હતા. મહાનગરપાલિકા ખાતે એક હજાર જેટલા કર્મચારીઓ ધરણા પર બેઠા હતા. સફાઈ કામદાર, ડોર ટુ ડોર સખી મંડળના કર્મચારીના પાયાના પ્રશ્ને ધરણા પર ઉતર્યા હતા. કાયમી કર્મચારીને સ્વૈચ્છિક નિવૃત્તિની મંજૂરી અને બેતાળીસ જેટલા રોજમદાર કર્મચારીને કાયમી કરવામાં આવે તેવી કામદારોની માંગ છે. આવી અનેક માંગને લઈ અગાઉ પણ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગામી બે જૂન સુધીમાં કોઈ નિરાકરણ નહીં આવે તો સફાઈ કર્મચારીઓ અને ડોર ટુ ડોરના કર્મચારીઓ કામ બંધ કરી હડતાળ પર ઉતરશે. કમિશનરે રજૂઆત કરતા બનતા કામની ખાતરી આપી.
પ્રશ્નની અંદર અમારા કાયમી કર્મચારી છે એની સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારવામાં આવે અને એના વારસદારને નોકરી આપવામાં આવે. રોજમદાર કર્મચારી ઘણા લાંબા સમયથી બેતાલીસ તેતાલીસ કર્મચારીઓ છે, અમુકના તો ચુકાદા પણ આવી ગયા છે કોર્ટમાંથી, તો એ બેતાલીસ કર્મચારીઓને કાયમી કરવામાં આવે. કોન્ટ્રાક્ટ પ્રથા છે ડોર ટુ ડોરની, સફાઈની છે, સ્વતંત્રપણે બંધ કરવામાં આવે અને ફિક્સમાં લેવામાં આવે. સખી મંડળની બહેનો છે જેને નજીવા વેતન એકોતેરસો રૂપિયા આપીને શોષણ કરવામાં આવે છે, તેને પગાર વધારે અને ફિક્સમાં લેવામાં આવે, પેન્શન પ્રથા લાગુ કરવામાં આવે. આવા અનેક મુદ્દાઓને લઈ અને આજે અમે કમિશનરશ્રીને રજૂઆત કરી છે.
વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કર્મીઓનું આંદોલન. શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ હડતાળના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેત્રીસ વર્ષથી કામ કરતા પાંચસો ને સિત્તેર કર્મચારીઓને કાયમી કરવા માંગ કરવામાં આવી છે. નિવૃત્ત કર્મચારીઓને પેન્શન મુદ્દે પણ સમિતિની ઢીલી નીતિથી રોષ જોવા મળી રહ્યો છે. ચાર મહિના અગાઉ પણ હડતાળ કરી છતાં કોઈ નિવારણ નથી આવ્યું. સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષને આવેદનપત્ર આપીને હડતાળનું અલ્ટિમેટમ અપાયું છે. પાંચ જૂનથી હડતાળ પર જવાની ચોથા વર્ગના કર્મચારીઓની ચીમકી પણ સામે આવી રહી છે.
અમે આજે પત્રક આપવા આવ્યા છીએ. જાન્યુઆરીમાં બેસાડ્યા હતા, બેઠા હતા, તો એમણે લખાણ આપ્યું છે કે અમે તમારું કામ કરીશું, પેન્શન ચાલુ થઈ જશે, પગાર ચાલુ થઈ જશે. પણ આજે પાંચ મહિના થયા, હજુ કોઈ નહીં એનો નિકાલ આવ્યો. ચેરમેન સાહેબ તે દિવસે એવું કહેતા હતા કે તમારા માટે હું એક ટાઈમ જમું છું, તમારું કામ નહીં થાય ત્યાં સુધી એક ટાઈમ જમું છું. તો આજે પાંચ મહિના થયા, કેમ એ કોર્પોરેશનમાં નથી જતા? શું કારણ છે? પછી અમને ખોટું આશ્વાસન આપે છે કે હું એક ટાઈમ જમું તમારી માટે. તો આજે કર્મચારીની લાગણી હોય તો આજે પાંચ પાંચ મહિના થયા, એમને નિકાલ આવવો જોઈએ ને.
અને એમણે જ્યારે આખી જિંદગી જ્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને સમર્પિત કરીને કામ કર્યું હોય તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વડા તરીકે, એટલે કે ઘરના વડીલ તરીકે મારી બી પૂર્ણ જવાબદારી થાય છે, અમારી ટીમની બી પૂર્ણ જવાબદારી થાય છે કે એમની જોડે રહીને એમનું કામ વહેલામાં વહેલું પતે એના માટે અમે કામગીરી કરીએ છીએ અને અમે એ કામગીરીમાં લાગેલા છે. એમાં એવું છે કે નાણાકીય સમાધાનના નાણાકીય ભારણનો વિષય છે અને આ વિષય કોર્પોરેશન જ કહી શકે કે ભાઈ આમાં ક્યારે નાણાકીય ભારણ એ એક્સેપ્ટ કરવા તૈયાર થાય અને જેટલું જલ્દી એ એમાં કોઈ પણ જાતની કાર્યવાહી અટકે નહીં અને જેટલું જલ્દી આનું પતે એ કોર્પોરેશનમાંથી પતી શકે છે. અમારા તરફથી અમારા કાગળિયા કે કોઈ બી જાતની પૂરતા કરવામાં બાકી રાખ્યું નથી.